સાંસરોદ ગામની ઇન્દિરા વસાહતના લોકોને રોડના વાંકે સ્થિતિ દયનીય. karjan તાલુકાના સાંસરોદ ગામે પાલેજ નારેશ્વર રોડની બાજુમાં આવેલ ઇન્દિરા વસાહતમાં અંદાજિત દોઢસો જેટલા ઘરો આવેલા છે. વર્ષોથી આ વસાહતના લોકો ત્યાં વસે છે, પરંતુ આજે પણ રસ્તા માટે ઝઝૂમી રહ્યા છે. વસાહતમાં પ્રવેશવાનો આરસીસી રોડ છે, પરંતુ ત્યારબાદ વસાહતમાં ચાર બાજુ કોઈ જ રોડની સગવડ ન હોવાથી ચોમાસામાં કાદવ કીચડનું સામ્રાજ્ય છવાય છે. કાદવ કીચડને લઈ લોકો બીમારીમાં સપડાય છે, તેમજ વધુ વરસાદ પડે ત્યારે પાણીના ભરાવાને લઈ બાળકોના ભણતર ઉપર એની અસર પડે છે.
મને અઘરું બહુ પડે.
અમારા ફળિયામાં રોડ નથી, કાદુ છે ને પાણી ચોવીસ કલાક ભરાયેલું ને ભરાયેલું રહે ને લાઇટો હોય ખાલી બે ચાર દિવસ હળાઈ ગઈ ને ઓલવાઈ ગઈ છે. અંધારે ને અંધારે રહીએ છે. અમારા છોકરોના સ્કૂલે આવવા જવાની બહુ તકલીફ પડે.
આપ કેટલા વર્ષોથી રહો છો તમે?
અહીં તો ખાસા આખી જિંદગી જ કરી એવું જ માનીને ચાલવાનું.
ત્યાંનો રોડ નહીં?
પૈની આવ્યા ત્યારના અહીં નહીં જ છે, ત્યારનો જ રોડ નહીં, આવું જ છે.
શું નામ તમારું?
લીલાબેન.
કે છે
એ મારા પપ્પા બીમાર છે, કેન્સરગ્રસ્ત છે. એમને કીમો આપવા માટે દવાખાને લઈ જવા માટે એમ્બ્યુલન્સ એકસો આઠ અહીં ગાડી આવી શકતી નથી. છેલ્લા પાંત્રીસથી ચાલીસ વર્ષથી આ રસ્તો છે નથી અને નાના છોકરાઓ સ્કૂલ જાય છે, તેમને બી બહુ મુસીબત છે. સ્કૂલ જતા જવાની બહુ તકલીફ પડે છે એમને ને એમ્બ્યુલન્સ એકસો આઠ જેવી સુવિધાઓ અહીં ગાડી અમે લઈ શકતા નથી.
કેટલા ઘર હશે આ બાજુ તમારા?
મિનિમમ આશરે પંદરથી વીસ ઘર છે.
શું નામ તમારું?
અતુલભાઈ મોહનભાઈ રાઠોડ.
વરસાદને લઈ અને ચોમાસાની અંદર કાદવ કીચડ થતાં હાલમાં જ વસાહતના એક દર્દીને ઉંચકીને બહાર લઈ જવો પડ્યો હતો. કાદવ કીચડને લઈ એમ્બ્યુલન્સ પણ અંદર સુધી જઈ શકતી નથી, જેનો નાગરિકોને ભોગ બનવો પડે છે. પંચાયત તરફથી વેરા સમયસર લેવામાં આવે છે, તો વેરા સામે આદિવાસી વિસ્તારમાં જરૂરી રોડની સુવિધા કેમ આપવામાં આવતી નથી? વસાહતના લોકોએ વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્રના બહેરા કાને ગરીબોનો વ્યથા જતી નથી. વહેલી તકે પંચાયત તંત્ર જાગે અને વસાહતમાં રોડ વગર હાડમારી વેઠતા નાગરિકોની સમસ્યાને સમજી રોડ બનાવે એવી લોકમાંગ ઉઠવા પામી છે.
સમસ્યા સર, અહીંયા છેલ્લા પાંત્રીસથી ચાલીસ વર્ષથી ઇન્દિરા વસાહતનું અસ્તિત્વ આવ્યું છે, પરંતુ અહીંયા ઘણા સમયથી રોડ રસ્તાની ખૂબ જ ખામી છે. રોડ રસ્તા અહીંયા બન્યા નથી.
આ વિસ્તારમાં ઘણા લોકો રહે છે. સ્કૂલે જતા બાળકોને અગવડતા ઊભી થાય છે, મજૂરિયાત વર્ગના વ્યક્તિઓને અગવડતા ઊભી થાય છે. આ વિસ્તારમાં લગભગ ચારથી પાંચ રોડ છે તે હજી સુધી બન્યા નથી, જ્યારની ઇન્દિરા વસાહત અસ્તિત્વમાં આવી છે ત્યારથી. અને આ વિસ્તાર
કેટલો આરસીસી બન્યો છે? બન્યો છે કેટલો આરસીસી ખાલી?
આરસીસી લગભગ અડધા કિલોમીટર સુધી જ બન્યો છે. બાકીના વિસ્તારોને જે તે સરપંચ અથવા તો પંચાયત દ્વારા સદંતર આદિવાસી વિસ્તાર છે તેના લીધે એની ઉપેક્ષા કરવામાં આવી છે. અને અહીંયા આ બાબતે ઘણી બધી રજૂઆતો કરી છે.
આ બાબતે રજૂઆત કરી પંચાયતમાં?
આજથી છ મહિના પહેલાં જાન્યુઆરી મહિનામાં લેખિતમાં પણ આપેલું હતું તલાટીશ્રીને, અને ત્રીજા મહિનાના માર્ચ મહિ માર્ચ મહિનામાં પણ વહીવટ વહીવટદારશ્રીને પણ અમે આ બાબતે આપી આપેલ છે.
કેટલી વસ્તી હશે આ? કેટલા મકાનને કેટલી વસ્તી હશે અહીંયા?
અહીંયા વસ્તી તો લગભગ આઠસોથી હજાર માણસોની વસ્તી છે.
કેટલા મકાન છે?
મકાનો લગભગ દોઢસોથી બસો મકાનો અહીંયા છે.
શું નામ તમારું?
શૈલેષભાઈ રમણભાઈ વસાવા.
સમસ્યા એવી છે કે આ આવાસ છે, આવાસની અંદર ઘણા ટાઈમથી રોડ જ નથી બનાવ્યો. એમને લગભગ દોઢસો બસો મીટરનો રોડ બાકી રાખેલો છે. અડધો બનાવેલો છે અને અડધો બાકી રાખેલો છે અને પાણી ફૂલ ભરાય છે આવાસની અંદર, પાણી ફૂલ ભરાય. છોકરાને સ્કૂલે, આ લોકોને મજૂરીએ જવાનું હોય તો એ બહુ તકલીફ પડે છે. આ તો બે દિવસથી વરસાદ રોકાયેલો છે એટલે જરા કોરું નીકળેલું છે તો પાણી ઉતરી ગયેલું છે, એટલે જરા સારું છે. બાકી બધા કન્યા શાળામાં અને કુમાર શાળાની અંદર રહેવા નાહી જાય છે એના આદિવાસી લોકો બધા.
વર્ષોથી રોડ જ નથી.
વર્ષોથી રોડ જ નથી આટલો.
રજૂઆત કરેલી ખરી આ બધી?
રજૂઆત કરેલી છે તોય કોઈ કશું કરતું કરવા રાજી નથી. નથી વહીવટદાર કરતા કે નથી તલાટી કરતા, કોઈ કશું કરવા રાજી નથી. અલગ અલગ બધા કારા કરે છે, વહીવટદાર બી ને તલાટી બી. ફોન કરીએ તો આપણે ત્યારે કોઈ સીધો જવાબ દેવા રાજી નથી આપણો.
વેરા કેવું લાઇટ લેવાય છે ખરા પંચાયતમાં?
લાઇટ વેરો, પાણી વેરો, ઘર વેરો, તો તમારે કોઈ બી જાતનો દાખલો લેવો હોય તો પહેલો પાણી વેરો અને ઘર વેરો માગે, પછી દાખલો આપે છે આપણને. એટલે પાણી વેરો અને ઘર વેરો એ બધા રેગ્યુલર જ ભરે છે, તો એ એમની સમસ્યા કોઈ દૂર થતી નથી. બિચારા ચોમાસાની અંદર બહુ તકલીફ વેઠે છે આખી આવાસ.
શું નામ?
મારું નામ ઝાકીરભાઈ ગુલામભાઈ દિવાન.